ધૂળેટીના દિવસે ચંદ્રગ્રહણ, માતા લક્ષ્મીના આશીર્વાદથી આ પાંચ રાશિઓના લોકોની કિસ્મત ચમકશે. મિત્રો, ચૌદ માર્ચ બે હજાર પચીસ અને ધૂળેટીની રાત્રે ચંદ્રગ્રહણ થવાનું છે. આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી આ પાંચ રાશિના લોકોનું ભાગ્ય બદલાઈ જશે, કારણ કે આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ શુક્રવારે અને ધૂળેટીના પવિત્ર દિવસે છે અને શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીજીને સમર્પિત છે. ભાગ્યે છે એવું જોવા મળે છે કે ધૂળેટીનો પવિત્ર તહેવાર હોય અને તે દિવસે ચંદ્રગ્રહણ થવાનું હોય અને તે જ દિવસે શુક્રવાર આવે, એટલા માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ ચંદ્રગ્રહણ પછી આ પાંચ રાશિના લોકોનું જીવન બદલાઈ જવાનું છે. આ સાથે ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા સૂતક કાળ શરૂ થાય છે. આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ અને ભોજન કરવાનું પણ ટાળવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. જો કોઈ માંગલિક કાર્ય કરવામાં આવે તો સાધકને તેનું શુભ પરિણામ મળતું નથી, હંમેશા અશુભ પરિણામ મળે છે. ચાલો તેમને વર્ષના પહેલા ચંદ્રગ્રહણનો સમય જણાવીએ, એટલે કે અમે તમને આ વિડીયોમાં બધું જ જણાવીશું. ગ્રહણ કેટલો સમય ચાલશે અને બાર રાશિઓમાંથી એવી કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણ રીતે બદલાવાનું છે. એનો અર્થ એ થયો કે માતા લક્ષ્મી તેમનાથી ખૂબ જ પ્રસન્ન થયા છે અને જે વ્યક્તિ પર માતા લક્ષ્મી એકવાર પ્રસન્ન થઈ જાય છે તેમનું આખું જીવન સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે. એટલા માટે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. આ સાથે આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તમને બધાને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક ચંદ્રગ્રહણ છે, જેના કારણે માતા લક્ષ્મીના આશીર્વાદથી આ બાર રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણ રીતે બદલાઈ જશે.
તો ચાલો હવે તમને વારાફરતી આ બધી માહિતી આપીએ કે ચંદ્રગ્રહણનો સમય શું છે, સૂતકકાળનો સમય ક્યારે શરૂ થશે અને અમે તમને આ સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં આપીશું, એટલા માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આ સાથે મિત્રો, અમે તમને ધૂળેટીના દિવસે કરવામાં આવતા કેટલાક એવા ઉપાયો વિશે પણ જણાવીશું, જે ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાં કોઈ સમસ્યા આવતી નથી. એટલા માટે ધૂળેટીના દિવસે આ ઉપાયો તમારે કરવા જ જોઈએ, જે આપણે આ વિડીયોમાં આગળ જણાવેલા છે. એટલા માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચાલો હવે જાણીએ કે તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન ચંદ્રગ્રહણ પછી બદલાવાનું છે. આ ચંદ્રગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. માતા લક્ષ્મીજી હવે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થાય છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનમાં બધા દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવશે અને આ રાશિના લોકોના જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ આવશે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ ચંદ્રગ્રહણ પછીની આ રાશિના જાતકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે. જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી નથી લખ્યું તો જરૂરથી લખજો. તો ચાલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને માતા લક્ષ્મીજીનો વિશેષ આશીર્વાદ મળવાનો છે. કારણ કે હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે અને ધનની દેવી માતા લક્ષ્મી જે વ્યક્તિ પર પોતાના આશીર્વાદ વરસાવે છે તેના જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે છે અને કોઈ પણ સમસ્યાઓનો તેને સામનો કરવો પડતો નથી. ચાલો હવે તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મી બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓના લોકોથી ખૂબ જ પ્રસન્ન થયા છે. આપણે જે રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે ભાગ્યશાળી રાશિઓ પર માતા લક્ષ્મીના આશીર્વાદ રહેવાના છે.
તે ભાગ્યશાળી રાશિઓમાંથી સૌથી પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ખૂબ જ ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે. હવે તમને તમારી મહેનતનો સંપૂર્ણ લાભ મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિને પહેલા કરતા વધુ સારી થશે. તમારા બાકી રહેલા કામ પણ પૂર્ણ થશે અને તેની સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ પણ મળશે. તમારી સારી અને મીઠી વાણીને કારણે તમારા બધા જ કામ પૂર્ણ થશે. માતા લક્ષ્મીજીનો વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારી બધી સમસ્યાઓના નિરાકરણ થશે. તેની સાથે તમારા બધા જ કામ જે વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પણ પૂર્ણ થશે. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મી જીના ખાસ આશીર્વાદ તમારા પર છે. તમે તમારા જીવનમાં આગળ વધશો અને દરેક ક્ષેત્રમાં સફળતાને આવશો અને આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. હવે પછીની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. તમને ફક્ત માન જ નહીં મળે પણ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર છે. આ સાથે તમને ઘણા આર્થિક લાભ પણ મળશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને બધી બાજુથી લાભ મેળવવાનો છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર છે. જેઓ નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપા તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી સિંહ રાશિના લોકો હવે તમારા જીવનમાં અપાર ખુશીઓને પ્રાપ્ત કરશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. સિંહ રાશિના લોકો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય હવે તમારા પક્ષમાં છે. હવે પછીની આગળની રાશિ કુંભ રાશિ. આ કુંભ રાશિના લોકો પર માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ વરસી રહ્યા છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી ન જવા દો. માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ તમારા પર છે. આવનાર સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળશે, વ્યવસાયમાં અચાનક લાભ થશે અને નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. બધા અધૂરા કાર્ય પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. માતા લક્ષ્મીજીથી તમારા બધા કાર્ય સફળ થશે. કુંભ રાશિના લોકો હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમની યોજના ચોક્કસપણે સફળ થવાની છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. સમયનો પૂરેપૂરો લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હવે પછીની આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદથી તમારા પર રહેશે, જેના કારણે તેમને આર્થિક લાભ મળવાની શક્યતા છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોને વ્યવસાય અને વેપારમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને તેમના પદ પર પ્રમોશન મળશે. જે લોકો વેપાર કરે છે તેમને તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની શક્યતા છે. તમે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. મકર રાશિના લોકો પર માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ રહેવાનો છે, જેના કારણે તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરશે અને તેના કારણે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે. મકર રાશિના લોકો હવે તમારું જીવન બદલાઈ જશે.
હવે પછીની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે, કારણ કે તમારા પર માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થયા છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મેષ રાશિના લોકો જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને માતા લક્ષ્મીજીની કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળવાની છે. તે તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારું જે પણ કામ બાકી હતું તે હવે સમયસર પૂર્ણ થશે. તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તેને સફળતાપૂર્વક પૂર્ણ કરશો. માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદથી તમને આર્થિક લાભ મેળવવાની તક મળશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની શક્યતા છે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો તમારી આ યોજના ચોક્કસપણે સફળ થશે. મેષ રાશિના લોકો, માતા લક્ષ્મીજીની ખાસ કૃપા તમારા પર છે. સમય હવે તમારા પક્ષમાં છે. સમયને પૂરેપૂરો લાભ લો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. હવે રાશિ પછીની રાશિ છે કન્યા રાશિ. તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો પર માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ છે, જેનાથી તમને ફક્ત ફાયદો જ નહીં થાય પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વધારો થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો થવાની શક્યતા છે. કન્યા રાશિના લોકો, માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. જે લોકો વ્યવસાય કરે છે તેમને તેમના વ્યવહારમાં વધુ નફો મળશે. જે લોકો સંતાન સુખની પ્રાપ્તિ મેળવવા માંગે છે તેમની ઈચ્છા પૂર્ણ થશે અને તેમના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજના પણ ચોક્કસપણે સફળ થશે.
માતા લક્ષ્મીજીનો આશીર્વાદ તમારા પર છે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને સફળતા મળશે. કન્યા રાશિના લોકો, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. હવે પછીની આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાની શક્યતા છે. તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા બાકી રહેલા કામ હવે સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. માતા લક્ષ્મીજીના અનંત આશીર્વાદ તમારા પર છે અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા બધા જ કામ હવે પૂર્ણ થશે. હવે તમને ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતાઓ મળશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ ખાસ કરીને તમારા પર છે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગાર વધારવાની તક મળશે. ધનુ રાશિના લોકો, માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ, સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારા જીવનને બદલી નાખશે. હવે પછીની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર છે અને મિથુન રાશિના લોકોની માતા લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે. હવે તમને ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જે તમારા જીવનને બદલી નાખશે. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે તમે જે પણ મહેનત કરી છે તેનું ફળ તમને હવે મળવાનું છે. તેની સાથે જ તમારા બાકી રહેલા કામ પણ સફળતાપૂર્વક થશે અને સાથે જ વ્યવસાય કરનારાઓને વ્યવસાયમાં નફો પણ મળશે. મિથુન રાશિના લોકોને હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે. માતા લક્ષ્મીજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તેની સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારવાનો મોકો મળશે.
આ સાથે નોકરી શોધી રહેલા લોકોને પણ ઈચ્છિત નોકરી મળશે. આ સાથે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે દૂર થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. તો આ હતી તે ભાગ્યશાળી રાશિઓ, જેમને હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અપાર સુખ સમૃદ્ધિ મળવાની છે. આ રાશિના લોકોને તેમના જીવનમાં ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે અને તેમને માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. એટલા માટે હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી નથી લખ્યું તો જરૂરથી લખજો અને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.